નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, રાઈટ આન્સર આજ રોજ તમારા માટે 15મી ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિન, આપણા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે તમારા માટે સરસ મજાની બાળકો એક quiz લઈને આવી છે. એ quiz માં પ્રશ્નોત્તરી છે. પ્રશ્નોત્તરીની અંદર કેટલાક એવા પ્રશ્નો છે કે જે કદાચ તમારા માટે અજાણ્યા છે અને તમારા માટે કેટલાક જાણીતા છે. તો તમારે આપણી દેશની આઝાદી, આપણા દેશના ઇતિહાસમાં તમારે કેટલું જ્ઞાન છે, કેટલું નોલેજ છે દોસ્તો, એ ચકાસવા માટે એક સરસ મજાની નાનકડી quiz ખૂબ જ સમજણ સાથે, જવાબ સાથે આપણે અહીંયા આપવામાં આવીશું. તો દોસ્તો તૈયાર થઈ જાઓ. ચલો ત્યારે આજની સરસ મજાની quiz આપવા માટે. એ પહેલા ચેનલને જેને પણ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દે અને વિડીયોને લાઈક નથી કર્યો લોકો વિડીયોને લાઈક કરી દે. ચલો ત્યારે 15મી ઓગસ્ટ એ આપણા દેશનો કયો તહેવાર કહેવાય? જી હા દોસ્તો, 15મો ઓગસ્ટ આપણી જે 15મી ઓગસ્ટ છે એ આપણા બે તહેવારો છે, 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ, જે આપણને આપણા દેશ માટે મહામૂલ્ય આપણી આઝાદીનું આપણને ભાન કરાવે છે. તો 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એ આપણા દેશનો કયો તહેવાર કહેવાય? રાજકીય, સામાજિક કે રાષ્ટ્રીય તહેવાર? જી હા દોસ્તો, તો જવાબ તમારે એ, બી, સી કોઈ પણ એક તમારો જવાબ સાચો છે. ચલો ત્યારે કમેન્ટમાં ખાસ મને જણાવો કે તમારો જવાબ શું છે. એ પહેલા હું જણાવી દઉં દોસ્તો, રાજકીય, સામાજિક કે રાષ્ટ્રીય, તો આપણો જવાબ આવશે સી, રાષ્ટ્રીય. જે પણ મિત્રોને જવાબ વહેલો આવી જતો એવું લાગતું હોય એ વિડીયોને સ્ટોપ કરીને પણ આપણો જવાબ તમારો લખી શકો છો અને પછી આપણા જવાબ સાથે સરખાઈ શકે છે. ચલો ત્યારે આનો જવાબ આવશે રાષ્ટ્રીય તહેવાર કહેવાય. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી રાષ્ટ્રીય તહેવાર કહેવાય. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2 તરફ. આ ચિત્રમાં કયા સ્વાતંત્ર્ય સેનાની છે? સરદાર પટેલ, લાલા લજપતરાય કે બાળ ગંગાધર ટિળક? અહીં સરસ મજાનું દોસ્તો ચિત્ર આપેલું છે, જેમાં આપણા એક બહુ જ ખૂબ જ અગત્યના, ખૂબ જ આપણા દેશ માટે પોતાનું જાન ન્યોછાવર કરનાર એક ક્રાંતિકારી સ્વતંત્ર સેનાનીનો ફોટો છે દોસ્તો. આ ફોટાની તમને ઓળખ હોવી જોઈએ. તો એના માટે તરત દોસ્તો તમારે આ ત્રણ ઓપ્શનમાંથી કોણ છે? તમે સરદાર પટેલ, લાલા લજપતરાય કે બાળ ગંગાધર ટિળક? દોસ્તો લાલા લજપતરાયનો આ ફોટો છે. તો દોસ્તો જવાબ આવશે બી, લાલા લજપત રાય. આપણા દેશ માટે, આપણા સ્વાભિમાન માટે, આપણા અભિમાન માટે આપણને અભિમાન હોવું જોઈએ. આપણું રાષ્ટ્રીય ગીત જનગણ મન અધિનાયક દોસ્તો, આ ગીતના રચયિતા કોણ છે આપણને ખબર હોવી જોઈએ દોસ્તો કે 52 સેકન્ડમાં પૂરું થનારું આપણું રાષ્ટ્રગીત, જેને સાંભળતા જ આપણા રોમ રોમ, આપણા રૂવાટા ઉભા થઈ જતા હોય અને આપણને જેના આપણામાં જોમ જુસ્સો ભરી દેતું હોય એવું જનગણ મન ગીત કોણે લખ્યું છે દોસ્તો? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, સરોજિની નાયડુ કે રવિન્દ્રનાથ ટાગોર? તો દોસ્તો જવાબ આવશે એ, રવિન્દ્રનાથ ટાગોર. ચલો ત્યારે આગળ પ્રશ્ન તરફ જઈએ. એવું જ છે આપણું વંદે માતરમ ગીત દોસ્તો. વંદે માતરમ ગીતના રચયિતા કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય કે સરોજિની નાયડુ? દોસ્તો આપણને ખબર છે કે જનગણ મન એ રવિન્દ્રનાથ ટાગોરે લખેલું, એટલે જવાબ આવશે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. ચલો ત્યારે આગળ જઈએ. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? અહીંયા હું તમને એની ઇમેજ આપું છું દોસ્તો, તો હવે તમને ખ્યાલ આવી જશે, જવાબ તમને આવડશે કે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? મહાત્મા ગાંધી, રાજેન્દ્ર પ્રસાદ કે પંડિત જવાહરલાલ નહેરુ? તો જવાબ આવશે એ, પંડિત જવાહરલાલ નહેરુ. આગળનો પ્રશ્ન, આપણો દેશ ભારત દેશ 1947માં, ખૂબ જ અગત્યનો પ્રશ્ન દોસ્તો. આપણને ખબર છે કે 15મી ઓગસ્ટના 1947માં આપણને આઝાદી મળી અને 26મી જાન્યુઆરી 1950માં આપણું બંધારણ રચાયું. તો દોસ્તો, આપણે જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે આપણું ભારતનું જ એક રાજ્ય દોસ્તો આઝાદ નહોતું થયું, એ ઠેક 1961માં આઝાદ થયું. તે રાજ્ય કયું? જમ્મુ કાશ્મીર, હૈદરાબાદ કે ગોવા? તો દોસ્તો, જેને પણ આ જવાબ ખબર હોય કમેન્ટમાં અમને ખાસ જણાવો. જવાબ છે સી, ગોવા. છેલ્લે પોર્ટુગીઝો આના ઉપર છેલ્લે રાજ કરતા હતા દોસ્તો, અને 1961માં આપણા પોર્ટુગીઝો જોડે આપણા ભારત દેશનું આપણું એક મહામૂલું રાજ્ય ગોવા આપણે મુક્ત કરાવ્યું. આગળનો પ્રશ્ન જોઈ લો ઇમેજમાં, ગોવા આપણી ભારત દેશનો જે એક ભાગ હતો. ગોવા આપણો આખો દેશ 1947માં આઝાદ થયો, પરંતુ જે ગોવા આપણું સ્ટેટ હતું, ગોવા રાજ્ય હતું, એ આપણું છેક આપણને 1961માં આપણને મળ્યું. ચાલો ત્યારે જઈએ આગળનો પ્રશ્ન. લાલ, બાલ અને પાલની ત્રિપુટીમાં પાલ એટલે કોણ દોસ્તો? અહીંયા તમને ત્રણ ત્રિપુટી આપી છે, લાલ, બાલ અને પાલ. તો લાલ એટલે કોણ? લાલા લજપતરાય, ગોપાલકૃષ્ણ ગોખલે કે બિપિનચંદ્ર પાલ? તો દોસ્તો, આપણે પાલ તમને ત્રણે ત્રણના નામ ખબર હોવી જોઈએ. લાલ એટલે કોણ, બાલ એટલે કોણ અને પાલ એટલે કોણ? લાલ બાલની ત્રિપુટી કહેવાતી હતી. એમાં પાલ એટલે દોસ્તો સાચો જવાબ શું આવશે? લાલા લજપતરાય, ગોપાલકૃષ્ણ ગોખલે કે બિપિનચંદ્ર પાલ? તો લાલ, આ લાલ, બાલ અને પાલ દોસ્તો, બાળ ગંગાધર તિલક, લાલા લજપતરાય અને છેલ્લા હતા બિપિનચંદ્ર પાલ. એટલે કે જવાબ આવશે બિપિનચંદ્ર પાલ. ચલો ત્યારે આગળનો પ્રશ્ન, ભારત સિવાયના બીજા ત્રણ દેશો દોસ્તો, ખૂબ જોજો, ધ્યાન રાખજો. 15મી ઓગસ્ટે ખાલી માત્ર આપણો આઝાદીનો દિવસ નથી દોસ્તો, આપણા સિવાય બીજા ત્રણ દેશો સેમ આ જ તારીખે 15મી ઓગસ્ટે આઝાદ થયા હતા. ત્રણ દેશો કયા હતા? શ્રીલંકા, ચીન, જાપાન, અમેરિકા, ઇંગ્લેન્ડ, રશિયા કે દક્ષિણ કોરિયા, બહેરીન અને કોંગો? તો દોસ્તો, જવાબ આ ત્રણમાંથી એક વિકલ્પ સાચો છે, એ, બી અને સી. જવાબ આવશે સી દોસ્તો, દક્ષિણ કોરિયા, બહેરીન અને કોંગો એ ત્રણ દેશો સેમ 15મી ઓગસ્ટે, વર્ષ અલગ અલગ હતું પણ તારીખ એમની સ્વતંત્ર દિવસ એમનો 15મી ઓગસ્ટના દિવસે જ ઉજવવામાં આવે છે. એટલે આપણા સિવાય બીજા ત્રણ દેશો, ટોટલ ચાર દેશો 15મી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર દિવસ ઉજવે છે દોસ્તો. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં તમને અમને ખાસ જણાવજો દોસ્તો.